Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
phone ન ઉપાડતા, ઉપાડે.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. એટલે આજે જવાનું છે આપણે એક એવોર્ડ ફંક્શનમાં. પથ્થુભાઈ જો આપણે બધી તૈયારી કરે છે, હું પથ્થુ અને આ જવાના છે મહેમાન આપણા મોંઘેરા મહેમાન ભાઈ, કાંઈ ન ઘટે.
બધા બધા એમ જ કહે છે મોંઘેરા મહેમાન, પણ જે મને પ્રેમ આપ્યો છે ને ખાસ તો સંજયભાઈ અને ભાઈ કરતા વિશેષ રાખે છે. વધારે નથી બોલતો કારણ કે ફોન આવે એટેન્ડ કરી લો. હાલો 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 હાલો.
પણ ભાઈ અમે અમને બે દિવસ એટલા રાખ્યા હતા એટલે અમારી થોડીક ફરજ બને બને એટલે ઓલી કરીએ. અને ભાઈ રોકાણા થાય અહીંયા પથ્થુભાઈ ના આગલો બ્લોગ જોઈએ છે તમે, રાતે જમવા બમવા ગયા હતા પણ ખૂબ મજા આવી. તો કંઈ નહીં, અત્યારે આપણે જવાનું છે ઉના એક ફંક્શનમાં, તો કંઈ નહીં, કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. પથ્થુભાઈને મળવાનો છે ફર્સ્ટ વાર એવોર્ડ.
એવોર્ડ હો ભાઈ.
એવું કંઈ એટલું બધું ખાસ પણ નથી, પણ કહેવાય ને આમ એવોર્ડ એ એવોર્ડ જ કહેવાય.
મને તો ત્રણ વખત મળી ગયા, મને ચાર વખત મળી ગયા,
હા એમ,
એ આમ જો, આમ જો, એવોર્ડ જ કહેવાય આપણી માટે, પહેલી વાર છે એટલે ખાસ
મને ચાર વખત મળી. એ જય શ્યામ, જય શ્યામ,
હા એમ અમારી માટે પહેલી વાર છે એટલે ખાસ જ કહેવાય.
જ કહેવાય મારી માટે તો.
જે કાંઈ પણ હોય એ પણ ખાસ કહેવાય આપણા માટે.
જય શ્યામ.
એવોર્ડ એ એવોર્ડ હોય, જેને ખબર હશે અમુકને કે એવોર્ડ શું કહેવાય એમ.
હાલો.
તો કંઈ નહીં, જઈએ આપણે, જવાનું છે ઉના. દોસ્તો ફેમિલી નીકળીએ છીએ હવે ધીમે ધીમે. અમારા ધાર્મિકભાઈ આવે એટલે. અને કેમ લાગ્યું ભાઈ તમને? હે
આપણને બધું રેડી, ફર્સ્ટ ક્લાસ, કાંઈ નો ઘટે આપણો.
ફાઇનલી જો સ્ટોપ કરી નાખ્યો છે ભગીરથ હોટલે, અને જે અમારી પાસે ઘણો ટાઈમ છે એ માટે ભગીરથે સ્ટોપ કરી દીધો. બેઠા છે ભાઈ ધાર્મિકભાઈ છે આપણે એને પથ્થુભાઈ અને વિરાટભાઈ.
મારે ચશ્મા કઈ ગઈ?
પથ્થુભાઈ તો પહેરી તમારી ચશ્મા.
ચશ્મા ભાઈ હું ઘરેથી લાવ્યો છું, ચશ્મા મારી ઘરે.
સંબંધમાં ગોબા પડે તરત મારો ભાઈ.
અરે વાંધો ના, હાલજો, હું આપું તમને ગિફ્ટમાં.
મારે નથી જોતી તારી ત્રીસ રૂપિયા વાળી ચશ્મા.
અરે આ એક નંબર આવે જો ભાઈ, ખાલી ચશ્મામાં આમ કરે રેડી.
કેવો માણસ છે? ના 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 ના, કોકને
કરવું તો પડે ને ચશ્મા એ ચશ્મા.
આમ જો હું ચશ્મા
આપેલી વસ્તુ હોય, કોકને આપેલી વસ્તુ હોય એની તો થોડીક
હા હા.
આપે લે. સોરી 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 ભાઈ, બસ મેં લીધી.
રિસ્પેક્ટ વેલ્યુ કરી.
અરે ભાઈ જો પથ્થુભાઈ કહેતા હતા ભગીરથ આમ વહી ગઈ, પણ હજી તો અમે વિચાર કરી જ ભાઈ કે ટીમ્બીની હોટલ આવીને આ ભાઈ કે ભગીરથ વહી ગઈ. કઈ નહીં, થોડીક વાર બેઠીએ અને હજી ઘણો ટાઈમ છે, કન્ટિન્યુ રહેજો, મજા આવશે. કારણ કે આપણું આજ પેલું એવોર્ડ ફંક્શન છે. તો બધા કોફી વોફી પી લીધી છે, હવે નીકળીએ ધીમે ધીમે કરતા.
કોફી કોને ભાઈ ખબર?
પથ્થુભાઈ એક વાઈસ ભાઈ કોફી, કારણ કે વિરાટભાઈ છે ને ભાઈ ચા બંધ કરી દીધી છે, એ માટે અમારે કોફી મંગાવવી પડી.
મેં નહીં પડી. Thank you. હા, કેમ બંધ કરી દીધી એનું કારણ ન પૂછતા હો ભાઈ.
હા એમ એ બધું હોય પર્સનલી.
કારણ પછી આપણે સમજી લઈએ.
ચાલો કઈ નહીં, નીકળીએ હવે ઉના સાઈડ. ભાઈનો બ્લોગ ચાલુ છે, જોઈજો ભૂલતા નહીં. હવે પથ્થુને છે ને ભાઈ આ ફર્સ્ટ વાર અમને ભાઈને એવોર્ડ મળવાનો છે. વિરાટભાઈને તો ભાઈ ચાર પાંચ વાર મળી ગયો હશે એવોર્ડ.
છે ને મને છઠ્ઠો એવોર્ડ છે મારો, છઠ્ઠો એવોર્ડ.
એવોર્ડ એવોર્ડ છઠ્ઠો એવોર્ડ છે ભાઈને, અમારો ફર્સ્ટ એવોર્ડ છે. એટલો ફેર પડે એનામાં ને અમારા જો.
પણ એક પણ એવોર્ડ એવી રીતે નથી લીધો કે આપણે શું કહેવાય એમ એવી રીતે બ્લોગ એવોર્ડ લીધા છે.
હા
પણ આ તો શું કહેવાય, એક સારું સ્ટેજ મળે અને લોકો આપણને ક્યાંક જોવે, કારણ કે એવોર્ડ એ કે અત્યારે જે સિચ્યુએશન થાય છે કે મોટા મોટા ક્રિએટરોને મળીએ, આગળ જઈને કંઈક આપણે ક્રિએટર માટે થોડું ઘણું કઈ સ્ટેજ ઉપર કામ કરવું, કારણ કે ક્રિએટરોને વચ્ચે રહીને ઘણું બધું શીખવા મળતું હોય છે. એટલે એવોર્ડ ફંક્શન માટે જવાનું પણ એક મેઇન રીઝન છે કે બધા ક્રિએટરો સાથે મુલાકાત થાય અને બધા સાથે મળીને કઈ ફિલ્ડ ઉપર આગળ જવું છે એ ફિલ્ડ ઉપર, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા એટલું એક્ટિવ, એટલું કોમ્પિટિશન ટફ થઈ ગયું છે ને કે ગવર્મેન્ટ એક્ઝામ જેવું થઈ ગયું છે. તમને લાગે છે કે સોશિયલ મીડિયા એટલું ઇઝી છે, પણ એટલું ઇઝી છે નહીં. પણ કંઈ નહીં, ચાલો આગળ ત્યાંનું જે પ્રોસેસિંગ છે તમને લોકોને બતાવ્યા.
હા, અને મજા આવશે, કન્ટિન્યુ રહેજો, શેર કરજો વિડીયોને.
સંજીભાઈ જેવું તો બોલી ના શકી, પણ
હા તારે ભાઈ વિરાટભાઈ જેવું એ તો ભાઈને ખબર છે, થોડું કેવું પડે. બધું ભાઈ તૈયાર થઈ ગયા ભાઈ. શું છે આ બધું ધર્મિકભાઈ? હા ચાલો કઈ નહીં, નીકળીએ.
જો અત્યારે આવી ગયા છે જ્યાં એવોર્ડ છે ત્યાં લોકેશન બધું આવી ગયા. અને અમારા કેતનભાઈ, ના ભાઈ નામ રાકેશ આર એસ બ્લોગ, અમારે વિરાટભાઈ,
ત્યાં ને કાલે મંગળના મેળા હતા, મેં કીધું થોડા આવો.
મહેશ કડિયારી. કેમ છે મોટા ભાઈ? બધા અહીંયા ફેમિલી ક્રિએટર જ છે,
ક્રિએટર નો કહેતો યસ કે ગરમ થાય.
ક્રિએટરો મળી ગયા છે. આ અમારા ભાઈ મહેશભાઈ કડિયારી વાળા, ના આપણે ભાઈ લોટપુરના. કેમ છો મહેશભાઈ?
મજા મજા, બસ જલસા છે.
શું કેવું તમારે? હે
આવા હારા હારા કામ કરતા રહો ને એવોર્ડ લેતા રહો.
હા, હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. ઘણા બધા વિરાટભાઈ ને બેન ને બધા ઝાઝા બધા ક્રિએટર આવી ગયા છે. ને અમારા ડેડી ભાઈ બ્લોગ જ શરૂ છે અહીંયા બધે. સોશિયલ મીડિયા એવી વસ્તુ છે ને કે ગમે એને આગળ લાવે નહીં. પેલી જો ક્રિએટરો બધા ભેગા થાય ને એટલે પેલા ફોટાનું કામ કરે.
પેલા ફોટા પડાવવાના પછી વિડીયો.
ઓછું મુકેશ બાંભણિયા.
જો બધા ક્રિએટરો જ ભેગા થઈ ગયા છે. અમારે સંજુભાઈ, શું કેવું તમારે સંજુભાઈ?
કાંઈ કેવું નથી, તું બધું અત્યારે તું બધું એડજસ્ટ કર.
નહીં કાંઈ તો ગમે મારે એડજસ્ટ કરવું પડશે, કેમ કે સંજુભાઈ કઈ બોલી ન શકતા. તમારે શું કેવું વિરાટભાઈ? બે શબ્દ જે બોલી નાખો, તમારે બોલવાના હોય
બે શબ્દ બોલી દો. ફોલો કરો, ફોલો કરો.
નો કરતા.
ના ના ના, ફોટા પાડવા આવતો ને. નહીં નહીં
આપશે આ બધા છે ને ભાઈ અત્યારે આમાં સૌથી મોટા ક્રિએટર હોય ને તો વિરાટભાઈ છે ભાઈ, બીજું કોઈ નહીં.
ભાઈ, બહુ આમ થોડુંક અલગ લાગે છે.
વિરાટભાઈ. તો મિત્રો આજે અમારા આજે અમારા ઓના પેલી પ્રથમ વાર આપણે વિરાટભાઈ આવ્યા મિત્રો. તો આપણે ખાસ એને આપણે મળવાનો આનંદ મળી ગયો મિત્રો.
બ્લેક આવે છે.
આપણે વિડીયો જોતા હતા કેટલા સમયથી કે વિડીયોમાં મુલાકાત હતી, રિયલમાં ને આજે આપણે રિયલમાં મળી લીધા. તો મિત્રો એને ફૂલ સપોર્ટ,
પણ આ બધો તમારા બધાનો તમારા બધાનો બહુ એટલે બહુ બધો પ્રેમ છે, ખૂબ એટલે ખૂબ સારો સહકાર અને ખૂબ જ બધા લોકો પ્રેમ આપે છે.
તો
અને આ પ્રેમ માટે તો બહુ મહેનત કરવી પડે છે ભાઈ, ત્યારે આ પ્રેમ મળતો હોય છે.
તો આપણે ફૂલ આપણે સપોર્ટ કરતા રહીએ ને આમ નામ જ કરતા રહેજો મિત્રો.
સાચી વાત છે ને?
મને તમે ભૂલી જાઓ, ઘરના માણસો ને યાર તમે ભૂલી જાઓ.
હા છે ને ભાઈ અત્યારે છે ને ભાઈ વિરાટભાઈ આવ્યો છે ને ભાઈ, બધા વારા વારા ફોટા પણ અમને ગર્વ થાય કે અમે વિરાટભાઈ હારે આવ્યા છે, બીજું કઈ નહીં. અમને
ના એવું કાંઈ નથી, ભાઈઓ તો ભાઈઓ જ રહેવાના છે, પણ પ્રેમ છે બધા માટે.
એ વસ્તુ છે ને ભાઈ સોશિયલ મીડિયા ને બધું ક્રિએટર ને બધું એક્સાઇટ, પણ અમારી દોસ્તી ભાઈ કંઈક અલગ જ છે બધાની, તો કાંઈ ન ઘટે. બધી છે ને ભાઈ નાની મોટી હસ્તી છે, બહુ મોટા ક્રિએટર તો નથી. હા લ્યો લ્યો સંજયભાઈ.
સંજયભાઈ નામ શું નામ? આપણે ભાઈને સંજયભાઈને સપોર્ટ કરતા રહેજો આમ નામ. તો મિત્રો ઘણી મહેનત કરીએ છીએ વિડીયો બનાવવાની, બધું કરીએ છીએ મિત્રો.
અને ભાઈ
તો ખાસ મિત્રો તમને કહેવા માંગુ છું કે બા આમના મહેનત કરતા રહેજો, તો મતલબ તમારો સાથ સપોર્ટ જો સપોર્ટ તમે આગળ વધીએ એવું તમને પ્રાર્થના કરું છું.
ભાઈ ભાઈ તમારું નામ જયેશભાઈ ભૂલાઈ ગયું મને.
મારું નામ છે મુકેશભાઈ બાંભણિયા.
મુકેશભાઈ, મુકેશભાઈ બામણિયા ઓળખતા છે હું.
મુકેશ બાંભણિયા. આ ભાઈનું નામ મને આવડતું નથી. શું નામ છે? પતુભાઈ. પતુભાઈ, પતુભાઈ નામ છે.
અને ભાઈ છે ને બધા નાના મોટા ક્રિએટરો છે ને ભાઈ એટલામાં છે, અમારા ગામના પણ એક બે છે. અને શું કે બે આમ હાલે છે ને આ બાજુ ને બધું હાલે છે થોડું થોડું આમ ત્યાં, પણ આયલા કરે આ બધા ઢોંગ મસ્તી ને બધું જાજુ થાય છે અહીંયા ભાઈ. અમારા ગામની એક હસ્તી બતાવી તો ઓ રાકેશભાઈ આ બાજુ આવો તો ખરા.
અહીં રાકેશભાઈ થોડુંક અહીં આવો, થોડુંક
આ ભાઈ અમારા ગામના ફેમિલી બ્લોગર છે. અમે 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 કોઈ છે ને ભાઈ ફેમિલી બ્લોગમાં એગ્રી નથી હજી.
ના ના, આપણે બહુ નાના છે, તમે બહુ મોટા કહેવાય ક્રિએટર.
આ ભાઈ ફેમિલી બ્લોગ કરે છે એટલે હા એમ
એ બરોબર કરે.
અમે તો ભાઈ તમારા વિડીયો જોઈને શીખવા મળે તમે, કેમ કે એડિટિંગ તમારું બહુ જોરદાર છે.
તમને એમ લાગે ભાઈ. ભાઈ ભાઈ હે રવિ કામડિયા આવી ગયો તો ભાઈ આગળ બતાવો રવિ કામડિયા ને ભાઈ અત્યારે વિરાટભાઈ પછી છે ને બધા બ્લોગમાં બોલાવે છે, એટલે વન વે વિરાટભાઈ નો હાલે છે અત્યારે અહીંયા.
સ્પોન્સર્સમાં છે કિશન ફોટો ફિલ્મ્સ, જગદીશભાઈ ગોહિલ, હસમુખભાઈ સોલંકી, નિલેશભાઈ ડાભી, ભાવિનભાઈ શિયાળા. તો નહીં, હવે ચાલુ જ કરશું આપણે. તો ધવલભાઈ રાયકાને નમ્ર વિનંતી છે કે જેના જેના હું નામ બોલું છું એમને સન્માન કરે.
તો પહેલી વાત તો કે સફળતા એક દિવસમાં નથી મળતી, એના માટે આપણે સતત પ્રયત્ન અને મહેનત કરવી હોય છે. જેના માટે ખાસ તો આપણે બધા નાના મોટા ક્રિએટરો અત્યારે અહીંયા મળ્યા છીએ. સફળતામાં ઘણા બધા લોકો ક્યાંમાંથી કોણ ક્રિએટર કઈ રીતે આગળ જશે અમને બી નથી ખબર એમ. આ સ્ટેજ માટે ઘણા બધા લોકો મહેનત પણ કરતા હોય છે, પણ કહેવાય ને કે તમારી મહેનત અને તમારો પરિશ્રમ તમને એક દિવસ સફળતા જરૂર મળે છે. પણ ખાસ કહેવાની વાત છે કે મહેનત ક્યારેય નહીં મૂકવાની. આપણે બધા અહીંયા નાના મોટા ક્રિએટરો આવ્યા છીએ, શું કામ આવ્યા છીએ કે એકાબીજા ક્રિએટર પાસેથી કાંઈક થોડું ઘણું શીખીએ, બરોબર? આમાં ઘણા બધા એવા ક્રિએટર છે જેને ફેન ફોલોઈંગ ઓછું છે, છતાં પણ એટલો જજ્બો છે કે હું ક્યાંક જઈશ. તમે સૌરભ જોશીનું નામ સાંભળ્યું છે? એક એવો બ્લોગર છે જે અત્યારે એના પોતાના જે પ્રાઇમ મિનિસ્ટર જે સપના નતા પૂરી શકે એ પોતે પૂરા કર્યા છે. પ્રાઇવેટ જેટ, એ સપના ક્યારે પૂરા થાય? એને પોતાની મહેનત, એનો પરિશ્રમ સતત ચાલુ રાખ્યો. ટ્રેનમાં ટિકિટ ના મળતી તો ટીંગાઈને એક પોતાનો બ્લોગિંગને માધ્યમથી અત્યારે એક એવું નામ છે જેને મળવા માટે બહુ બધા લોકો અત્યારે મથી રહ્યા છે. એટલે સફળતા માટે મહેનત સતત કરવી જોઈએ. મને જે લોકોએ પ્રેમ આપ્યો એ બદલ હૃદયથી બધાનો ખૂબ ખૂબ આભાર. તમે અત્યારે લાલુ મૂવી છે, તમે જોયું છે, ટ્રેનમાં અત્યારે ચાલી રહ્યું છે. આમાંથી ઘણા બધા લોકોએ ક્રિએટરો તો મોસ્ટ ઓફલી જોયું જ હશે આમ તો, બરોબર? કે એની અંદર ઘણી બધી એવી કડીઓ છે જે તમને સફળતા માટે અને જીવન જીવવા માટે એક માર્ગ બતાવતી હોય છે. મારા જીવનનું પરિવર્તન તો એક ખાસ એક મૂવી જ છે મારું પોતાનું. અને
તો ફેમિલી જો વિરાટભાઈ ને અત્યારે એવોર્ડ મળી ગયો છે. થોડું ઘણી સ્પીચ મસ્ત બોલ્યા ભાઈ.
થોડી આવડે છે એટલે.
થોડી નહીં, આમ માસ્ટર છે, મારે એની પાસે ટ્યુશન લેવા જવું પડે એમ છે. ના સંજયભાઈ જો અમારે અત્યારે ઊભી ગયા ને આ બધા ભાઈ ને પ્રોગ્રામ શરૂ જ છે ભાઈ.
ભાઈ ચંચુભાઈ કવાડ મજા લાગણી હવે હું વિનંતી કરીશ અમારે જબરા લાગો છો, પટોળામાં પ્યારા લાગો છો, સાડીમાં જોડે નક્કી કુંવારા લાગો છો. આપણે બધા રાસ ગરબા અને ખૂબ જ બધા શાયરી અને ગીતોની મોજ માણી છે, પણ અત્યારે આપણે ભગવાન દ્વારકાધીશને યાદ કરી અને અત્યારે સૌથી ટ્રેન્ડિંગ ચાલી રહેલું દ્વારકાનો નાથ, એમાં આપણે રાસ ન લઈએ તો એનું
આપણું બધું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એ હશે બધા બહાર નાસ્તો કરવા, નાસ્તાનું ને એવું બધું છે તો એ જ બધા. અને ખૂબ નાઈસા ભાઈ વિરાટભાઈ નીવડાઈ કાનાનું ગીત લગાડે એટલે પછી એમાં થોડું મેકવાનું હોય.
કાનો આવે એટલે ભાઈ આપણે તો અંદરથી અંદરથી આત્મા જાગી જાય પાછો.
હા એમ બહુ બધા નાઈસા આગળ તમે જોયું હોય છે. અને જો અત્યારે બધા નાસ્તો કરવા માટે આવી ગયા છે બહાર અને મજા આવી ભાઈ ખૂબ, કાંઈ ન ઘટે. તો વહીવટ હાલે પછી લઈ પાવભાજીને ખાઈ થોડુંક, કારણ કે ભૂખ લાગી છે.
બતાવે પાવભાજી ને
ટાઈમ કેટલો થઈ ગયો?
નવ બાર.
નવ બાર થઈ ગયો ભાઈ, ઘણો ટાઈમ થઈ ગયો. તો કઈ ને બધા નાસ્તો કરે છે અત્યારે. અને આપણા ધાર્મિક ભાઈ આમ બેઠી ગયા. ચાલો ફાઇનલી બધા બેસી ગયા છે જમવા માટે અને ટાઈમ થઈ ગયો છે કંઈક નવ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. અને તે ભાઈ પાવભાજી ને સાઈઝ ને એવું તો દબાવી લઈએ. ધાર્મિક ભાઈ ખાઈ જાઓ તમે. અને ભાઈ અમારે બ્લોગિંગ હાલે છે. તો ફાઇનલી છેલ્લા પહેલા બધાને રામ રામ કરી અને બસ હવે નીકળવાની તૈયારી કરીએ છે. ખૂબ મજા આવી ઘણી બધી. અને જો બધા મળે છે વિરાટભાઈ ને બધા, અને બસ હવે નીકળીએ. બહુ મજા આવી ભાઈ ખૂબ. લાઈફનો આજ પહેલી વાર અમને એવોર્ડ મળ્યો છે એટલે ખૂબ સારું લાગે છે દિલથી, અંદરથી એમ મજા સારું લાગે છે ભાઈ, કારણ કે એવોર્ડ તો એવોર્ડ કહેવાય, ગમે એ હોય પણ આ એમને ભાઈ આમ જો તમે અહીંયા જોઈને ખબર પડી ગઈ છે કે અહીંયા કેમ છે.
અંદરથી એટલી ખુશી થાય કે તમે વાત જ કરો માં. બધાય ક્રિએટરો ભેગા થાય છે નહીં.
બહુ ખૂબ બધી મજા કરી છે ભાઈ. નાયસા પણ બહુ બધા દાંડિયા લીધા. અને ભાઈ જોઈ અત્યારે આ ભાઈ હવે રજા લઈને તો નીકળીએ, કઈ કાંઈ એવું છે. પાછું દસ વાગી ગયા છે અને શેઠ જાફરાબાદ પૂગવું છે હજી. વિરાટભાઈ ઓ ભાઈ હાલો ને હવે
મારે નથી આવવાનું.
તો રોકાઈ જવાય અહીંયા પછી. લીજો ભાઈ આપણે વિરાટભાઈના કોઈક મિત્ર આવ્યા છે શેઠ મળવા માટે, ભાઈને તો ચા પાણી પીએ છે બધા. અને ટાઈમ ભાઈ સાડા દસ જેવો થઈ ગયો.
તમારે ચા નથી
સા તો મારે પીવો, આમાં થોડોક પી લે તો ભાઈ અત્યારે જો સાઈની સુસ્કી લગાવે છે ભાઈ.
હાલીએ હવે. આમ જો ભાઈ સ્વેટર લેવા નથી એટલે ઠરી જવાના છે ભાઈ. આપણે ફૂલ સેફટીમાં
બધી મજા સાઈડમાં રહી અને હવે ઠરવાનું છે, એ મજા લેવાની છે. ઓલા ભાઈને શેઠ મોહા ભોગવાનું છે.
ભાઈ, તો આપણે ફૂલ સેફટીમાં જ હોય.
અને આવ્યા છે અજયભાઈ. ભાઈ ઉનાથી જાતા હતા કેમ બી હાઈવે ઉપર ભેગા છે. અને અહીંયા એક ગલોડાને જો તમે કોઈક વાહન વાળો ચડાવીને વયો ગયો છે. અને અહીંની માં છે જો કેવી રડે છે. અને આ પાછલો બાઈક છે ને આખો ઉપાડી લીધો છે એટલે મેં માટે રૂમાલ ઢાંક્યો છે. અને ભાઈ વિરાટભાઈ શું કહેશો તમે આ વિશે?
શબ્દો નથી યાર મારી પાસે કે આની પીડા તો જે કામ કરે છે એ જ સમજી શકે
હું તમને એમ
અને છે ને ભાઈ, આ ભાઈ જીવે છે પણ એનો અડધો ભાગ છે ને એ તો આખો ઉપાડી લીધો છે.
કે એની માની વેદના અને પ્લસ એ કેટલું બોલાતું નથી અત્યારે મારીથી. વિડીયો ઉતારવાનું એક જ કારણ છે કે હવે બે જુબાન એની માં એક ખાલી
જો તમે એની હાલત જો અત્યારે, એનો માની હાલત જો ખાલી. ખાસ કરીને થોડુંક યાર ધ્યાનથી વાહન ચલાવો, આવું ન થાય. જો તમે અત્યારે જીવે પણ છે ને અને પાછલો ભાગ પણ નથી આખો, એવું છે બધું. એટલે થોડુંક ધ્યાન રાખો યાર વાહન ચાલકોને.
માણસ ઉપર તો ઠીક છે, પણ બે જુબાન મૂંગા જનાવર ઉપર થોડુંક થોડીક રહેમ કરો તો તમારો દિલથી આભાર. કે અમારે તો દિવસ રાત આ જ કામ કરવાનું હોય છે. આવા તો અમે હરરોજ કેચ ઓલા જોઈએ છે, પણ અમે માણસ કરતાં અમને આમાં રડવું આવી જાય છે કે હું કામ કે એક મૂંગા જનાવર છે. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ એની પીડા એવી થાય છે, હવે આનો કોઈ ઈલાજ નથી એમ, આ તમને બતાવાય એવું નથી એમ, કારણ કે પાછળનો બધા ઓર્ગન તૂટી ગયા છે, હાવ
હા, આખો અડધો ભાગ છે ને ભાઈ ઉપાડી લીધો છે.
ઓર્ગન તૂટી ગયા છે, સેન્સિટિવના કારણે તમને નથી બતાવાઈ શકાય એમ.
અને ભાઈને હાલે જ જો તમે જો તો રૂમાલ આડો કરી દીધો છે.
તો બી ભગવાન પણ થોડુંક ધ્યાન આપો, અમારી પાસે અત્યારે કોઈ એવો રસ્તો નથી.
અને અહીંયા જો તમે ખાલી આની હાલત જો યાર. એટલે યાર થોડુંક ધ્યાન આપો, થોડુંક માણસાઈ જેવું બતાવો યાર રોડ ઉપર વાહન ચાલકોને. બસ બીજું કાંઈ નહીં, જોઈને ખુદને અમને <laughs> બધાને એમ થઈ ગયું કે નહીં યાર. અને ભાઈ જો ભાઈ રડવા લાગ્યા છે. અને આની હાલત જો તમે તો ખાલી આના સામું તો જો. ચાલો કાંઈ નહીં યાર, થોડીક ધ્યાન દો. તો ફાઇનલી અત્યારે અમારે બધાને છૂટું પડવાનો સમય આવી ગયો છે, કારણ કે વિરાટભાઈ હવે અહીંથી મવા સાઈડ જવાના છે અને અમે અહીંથી જાફરાબાદ સાઈડ ઉતરી જવાના છે.
હું તો એકલો પડી ગયો છું.
પણ હું એમ તો કહું રોકાઈ ગયો.
ના ના, રોકાવું નથી, મારે સવારે કામ છે, નહીં તો તું રોકાઈ જાય તો આરામથી પહોંચી જાય.
રોકાવું નથી, ભાઈને કહીએ છે ક્યારના પણ નથી રોકાતા.
રસ્તામાં એવું લાગશે ને હોઈ જાય ગમે એના, એ કઈ ચિંતા નથી મારી કોઈ.
ભોગીને ફોન કરી દઈએ.
ચોક્કસ પહોંચીને ફોન કરી દઈશ, બરોબર? તમારું ધ્યાન રાખજો, બરોબર? ખૂબ જ સારી, બહુ મજા આવી. પણ ભાઈનો વ્લોગ આજે હું એન્ડ આપું છું. પણ તો મિત્રો, આવી જ રીતે ભાઈને, સંજુભાઈને અને પથુભાઈને અને એમના બધા ફ્રેન્ડ સર્કલને ખૂબ જ સારું કાર્ય કરે છે. સારા વિડીયો બનાવશો તો બધા સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. મને તો થોડો થોડો આપો છો, એમને પણ થોડો થોડો આપતા રહેજો, પણ વધારે નથી કહેવું. અત્યારે અમે અમારા વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ, કારણ કે અત્યારે એન્ડિંગનો સમય થઈ ગયો છે. થોડુંક દુઃખની વાત છે, ગલુડિયાને વિચારાને થોડા કામમાં વ્યસ્ત થઈ ગયા હતા એટલે. પણ મળીએ નવા વિડીયોમાં, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બધા ખૂબ જ આવી રીતે પ્રેમ આપતા રહેજો અને આવી રીતે સાથ સહકાર આપતા રહેજો. મળીએ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા મોગલ.
તો જય માં મોગલ. હવે બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ અને આપણા બ્લોગનો એન્ડ આજે વિરાટભાઈ કર્યું છે. તો કંઈ નહીં, સપોર્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પહોંચો ને ગલુડિયા
બાય બાય, જય માં મોગલ.
જય મા મોગલ.
મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.
સબસ્ક્રાઈબ કરી દેજો.